અંકલેશ્વર જલારામ નગરમાં વરસાદી પાણીના નિકાલ સમસ્યાનો અંત લાવવા ઇન્ટેક વેલ નિર્માણ થશે. નગરપાલિકા દ્વારા રૂપિયા ઓગણીસ લાખના ખર્ચે ઇન્ટેક વેલ નિર્માણ કરવા માટે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. વર્ષોથી જલારામ નગર અને તેની આસપાસ વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકી વેઠી રહ્યા છે.
અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર એકમાં આવેલ જલારામ નગરમાં ઇન્ટેક વેલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના ખર્ચે જલારામ નગરમાં ઇન્ટેક વેલનું નિર્માણ થશે, જેના કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી રહીશોને મુક્તિ મળશે. વર્ષોથી જલારામ નગર અને તેની આસપાસ વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હતો, ત્યારે નગરપાલિકા દ્વારા સ્થાનિકોની રજૂઆત સાંભળી અને ઇન્ટેક વેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજ રોજ જે વર્ષો જૂની નગર જલારામની સમસ્યાથી પાણી નિકાલની માન્ય શ્રી ધારાસભ્યશ્રીને રજૂઆત, માન્ય શ્રી ચેરમેન સાહેબને રજૂઆત કરવાથી જે ઇન્ટેક આ પ્રોગ્રામ થયો છે પાણી નિકાલનો, એ ખૂબ સર- સરાહનીય, વખાણલાયક છે ને જેથી અમારા જલારામનગરના રહીશોને કાયમને માટે પાણીની સમસ્યા હવે હલ થશે એવું અમને દેખાઈ રહ્યું છે. અમે નગરપાલિકાનો, ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકની અંદર જલારામ સોસાયટીમાં જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી, વર્ષો પહેલાં જલારામનગરની અંદર અન્ય સોસાયટીના પાણી આવવાને કારણે ચોમાસામાં ઓછો વરસાદ પડે તો પણ જલારામનગરમાં પાણી ભરાઈ જતું હતું. એટલા માટે એ સમસ્યા દૂર કરવા આજરોજ અ, જલારામનગરની અંદર ઓગણીસ લાખ અઠ્ઠાવન હજારના ખર્ચે ઇન્ટેક વેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઇન્ટેક વેલ બનવાને કારણે જે સોસાયટીમાં પાણી ભરવાનો પ્રશ્ન છે એ હા હલ થઈ જશે અને અ, જે સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાઈ જતું એમાંથી જલારામનગરના રહીશોને મુક્તિ મળશે.